રામ રામ ડાયરાને, હું છું સંજય, તમારું સ્વાગત છે આજના નવા વ્લોગમાં. તો કેમ છો બધા? મોજમાં હશો ને મોજમાં જ રહેજો. તો મિત્રો, અટાણે આપણે આવી ગયા એક નવો વ્લોગ લઈને. નવા વ્લોગમાં આપણે આજ ધૂળેટી રમ્યા અને ગામની આપણે પેલી ધૂળેટી છે. હજી તો અડધો જ દી થયો છે, અડધા દી પછી હજી એક વાર આવશે. બપોર પછી અહીંયા કંઈક થવાના છે, ગેરિયા કે એમ કંઈક કહે છે, તો એ જોવા જાઉં આપણે, એનો વીડિયો બનાવવાના છે. તો મિત્રો, આ તો હજી અડધું છે, હજી તો બપોર પછી ગેરિયા થવાના છે. ગેરિયા એટલે તમને નથી ખબર હું કેવી રીતે થાય. અટાણે રીસડા થયા હતા, એનો વીડિયો તો આપણે ઉતારી લીધો, કેમ કે ચાલુ કરવાનું વેરું નહોતું આવ્યું આપણે આ ઇન્ટ્રો રામ રામ વાળો, પણ ઓઈલો વીડિયો ઉતારી લીધો તો રીસડા વાળો માણસ રીસ બને એ જોવા આપણે ગયા હતા, વીડિયો ઉતાર્યો. આપણે કલર લાગ્યો ને આપણે ભીંજાઈ ગયેલ અહીં અટાણે મોઢું ને એમાં પાણી લાગેલ હતું ને એટલે કલર ઉતરી ગયો, નકર ઘણો કલર ઉડાડ્યો હતો એમ તો ધૂળ ને બધું પાછળ કદાચ તો હશે હજી ચોટલ, કેમ કે ધૂળ ઉડાડવા વાળા આપણા જ હતા. કામ કેવું એટલે કલર ને બધું ઉડાડવા વાળા બધા ગામના. આમ પહેલી વાર આજ મેં જોઈ ગામની હોળી અને ધૂળેટી બે, નકર આ અમારા ગામની કોઈ દી મેં જોઈ નથી, કેમ કે 12 વર્ષથી આપણે વાં હતા અને આપણે વડા જ ત્યાં થયા, કોઈ દી જોવા જઈડું નથી આપણે હોળી જેવું આપણા ગામનું. આ પહેલી વારનું છે. મજા આવી થોડીક, થોડીક વાર મજા આવી. પછી બે ત્રણ ઘા અમારા ભાઈ રામભાઈ કોથરાના કર્યા ને હાથમાં, ત્યાં એમ થયું ઓહો જરાક વધારે લાગી ગયું. ઊભા રહ્યો, તમને પગમાં ને કોથરાના ઘા જ્યાં થયા હતા ને એ તમને દેખાડું. તો આ જોઈ શકો છો. હા, એ બધા કોથરાના ઘા, થોડોક મોઢામાં ગયો ગુલાલ ને બધું આમ, અને આ પીળા કલરનું બધું જોજો, અહીંયા નથી દેખાતું, દેખાતું હોત તો નથી, કલરનું અટાણ કંઈ દેખાતું જ નથી તડકાનું, કંઈ વાંધો નહીં, પણ મજા આવી આમ ઇન શોર્ટ. તો હજી તો ઘેર જાય, નાઈ, જાર કાઢવાની છે, પછી હજી આપણે ગામમાં જવાનું છે ધૈનાથ ભગવાનની, આપણે આમ નામ છે ત્યાં, તમે ના ઓળખો પણ નામ છે, ત્યાં જવાનું છે. તો હલો હવે ઘેર જઈને નાઈ લઈ પહેલાં તા, સૌથી પહેલાં તા, પછી પાછું કંઈક કરીશું એવું, ગેરિયા બનીએ તો એનો વીડિયો ઉતારીશું મળી. મિત્રો, આપણે હવે હોળી રમી લીધી, એટલે ધૂળેટી રમી લીધી અને બીજો દી થઈ ગયો ને આપણે હવે જઈએ પૂરા વારવા નીરના. તો આજનો બ્લોગ હવે અહીંયા પૂરો કરી નાખીએ. અહીંયા સુધી જોયું હોય તો ધન્યવાદ. લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરી દેજો. આવજો, બાય બાય, તાતા, સી you, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી જોતા રહેજો. આવજો.